હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ક્રિસ્પી બોલ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 3 ચમચી કોર્નફ્લાવર લીધેલું છે, 2 ચમચી મેંદાનો લોટ, એક કાચું બટેકું લીધેલું છે, ચીલી ફ્લેક્સ, કોથમરી, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, ધાણા જીરું, ચાટ મસાલો, આમચૂર પાવડર, 1 ટીસ્પૂન હળદર અને બ્લેક પેપર. આ ત્રણેય વસ્તુઓ આપણે સર્વિંગમાં એડ કરીશું. તરવા માટે તેલ. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે બટેકાને ખમણી લેશું. આપણે આ રીતે બટેકાને ખમણી અને 2થી 3 વખત ધોઈ લીધા છે. આ રીતે આપણે એકદમ જાડું ખમણવાનું છે એને. ત્યારબાદ એમાં કશ્મીરી મરચું એડ કરશું, 1 ટીસ્પૂન હળદર અને ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ત્યારબાદ મેંદાનો લોટ એડ કરશું, કોર્નફ્લાવર, ત્યારબાદ કોથમરી એડ કરશું. બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. તો આપણે આ રીતે તૈયાર કરી લેવાનું છે. તો આપણે આના બોલ્સ બનાવી લેશું. આ રીતે આપણે બોલ્સ બનાવી લેવાના છે. તો આપણું અહીંયા તેલ ગરમ છે, તો બોલ્સને આપણે તરી લેશું. આપણે જરૂર લાગે તે રીતે આપણે કોર્નફ્લાવર એડ કરી શકીએ છીએ. તો આપણે આને સ્ટાર્ટિંગમાં મીડિયમ ગેસ ઉપર અને લાસ્ટમાં આપણે ફૂલ ગેસ ઉપર એને તરી લેશું.
તો આપણે આ રીતે ગોલ્ડન બ્રાઉન તરી લેવાના છે. તો આપણે આ તૈયાર થઈ ગયા છે, તો કાઢી લેશું. ત્યારબાદ આપણે લાસ્ટમાં મરચાં એડ કરશું. તો આપણે આના ઉપર મસાલા કરીશું. તો સૌપ્રથમ ચાટ મસાલો એડ કરશું. ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું. ત્યારબાદ આમચૂર પાવડર એડ કરશું. ત્યારબાદ ચીલી ફ્લેક્સ. તો આપણા તૈયાર થઈ ગયા છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ક્રિસ્પી બોલ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.